નક્કી થાય હ થતું નહીં.
પણ ઉડી જાય.
અને બીજું કે બાબાનો ગમે તે વાત બતાવીએ ને તો પેલા ના જ કે.
બાબો જ ના પાડે.
બાબો ના પાડી દે અને વાત અમે એને ગમી હોય, અમને ગમી હોય, પણ પછી નાનો સમાચાર આવે.
સામેથી ના.
હમ.
ટૂંકમાં છોકરાનું હંધાતું નહીં.
અને છોકરાનો ધંધો એક વર્ષથી કરતો હતો, પણ હવે ધંધામાં બિલકુલ ધ્યાન આલતો નહીં, પોતાનો ધંધો કરે.
આનો ધંધો કરતા
ગેસ અને ગેસના બાટલાની સગડીનો પોતાનો, રાજકોટ.
ચોકા રાજપૂત.
રાજકોટ. હમ.
બરાબર. ગેસના બાટલાનો સગડીનો ધંધો.
સગડી.
મારી છોકરાના સંબંધની વાતમાં પાકતું નહીં. યુવાન છોકરાને ગમે તો આગળથી ના આવે અને ઘણી વખત છોકરો પહેલી વખત ના જ પાડી દે. મારી શું વાત છે બધી?
70,000 કમાતો હતો. અત્યારે ખાલી લખવા
ધંધામાં મારી કોઈ હમણાં હવે હરખાઈ નહીં.
નહીં આવતી.
એટલે શું કેવું થાય છે તમારે?
લે પણ કલમ નોખો મારો વધાવો થતો હોય, 10 ના થતા હોય
11 11 મારી બધું તમે ના કહેશો, નકર માતાજીને શું કહેવાનું? માતા કે તમારું પરમાણ પાક એનો મહત્વ રાખો.
હા, તો મહત્વનું.
મળી થઈ ગયો તારો બતાવો.
તે વધાવો હાલતા મને આવડ્યો છે.
હા તો માં
દે ચંદ્રેશે જેવું કહેશે એવું કરી આલ્યું.
મારી એમને તો આ છોકરાનો ધંધો ચાલુ થઈ જાય, સારો ચાલવા માંડે અને છોકરાના સંબંધની વાત પાકી થાય સારી જગ્યા ઉપર.
બધા
મળી
ના વેણ થાય અત્યારે ના બનાવ.
ઉડાડી મેલ્યો, 17 જ કર્યું.
હા,
ઉડાડી મેલ્યો, 17 જ કર્યો.
તમ હત્તર થયા
તો તારા ભાઈ ગણતર પડ્યો ને
એ શબ્દ
ના એ બધા
વેણ ન થયું. લે નહીં થતું હોય ના પાછળનું એ કારણ હશે ભાઈ, કારણ બના તો કોઈ હતું.
તો કેવું હોય કે નહીં
પણ જો ત્રણ ભાઈ કોણ આવું મન કે
મળે. બોલો, ત્રણ ભાઈ કોણ?
અમારા કુટુંબમાં તો બે ભાઈ, બે.
તમે કેટલા ભાઈ
ત્રણ ભાઈ.
અને તમારા પપ્પાને
એ ત્રણ ભાઈ, ત્રણ કોઈ.
ત્રણ? ત્રણ હા, એરિયા કરા પપ્પાને ત્રણ ભાઈ હતા.
આમ ત્રણ ભાઈ, મારા બાપા હતા ને, ત્રણ ભાઈ. ત્રણ ભાઈ.
જો ત્રણ ભાઈનો વસ્તાર મને જડ્યો છે, મારો દેવનો ભગવાન કહેતો હશે ભાઈ, તો ઘડીએ માતા ધૂણતી હશે, એમાં એકનું નખો જ દેલું આવું નક્કી પાડવું.
મા બોલો, ત્રણમાંથી ત્રણોને છોકરા હતા?
બધા
એ અત્યારે બધો
બધાને છોકરા, ત્રણે ત્રણ ભાઈઓને બે બે છોકરાઓ.
જોજો,
બાપાનો પૂછો તો એ તો થઈ ગયો.
બાપાનો છોકરા બીજા ભાઈઓ કરે ને નફો થઈ ગયો
એટલે એમના બાપા, અમારા સસરાના બાપા, એમનો નખો જ ગયેલો પેલા મહાવીર સસરા.
એટલે ઈવાનું નખો તો જૂનું આવ્યું ને.
હા હા.
મારી એમાં એવું છે કે ત્રણ ભાઈઓના પણ એમ ભાગમાં આવ્યું નખો પેલું આગળ.
એ મને ખબર નહીં.
તારી વાત.
જો કદાચ મને ખોદ્યું ચડ્યું છે, મારો શિવજી આ જર છે, મારો જોગણી મેલડીનો ભગવાન આ જર છે.
માડી.
એટલે માતા ધૂણતી છે, પણ બોલતી છે વેળાએ મારો દીવાનો ધર્મ કેવડાવતો હશે, મારો જોગણી મેલડીનો ભગવાન બોલતો હશે ભાઈ.
આમાં. માં.
અન બોલીને મારો ભગવાન બીજું નહીં બોલાવતો હોય ગરધણીઓ.
માડી.
તે
માં.
માં.
અત્યારે તો હવ હવનું ધાર્યું હવ કરસ ભાઈ.
હાચું માં.
હાચું માં, હાચું.
કે ભાઈ હવ હવનું ધાર્યું હવ કરસ ચંદ્રેશ.
માડી.
સાચું માં.
માડી.
ભાઈનું એક એવું એવું ઠળ ભાઈ, તારા દુઃખ છે તું ફર.
મળી.
હાચું માં.
ચંદ્રેશ આવું બોલું.
આમાં.
કઈ વાત?
સાચી વાત.
હાચું માં.
એવું છે, હા.
પણ દુનિયા ભરે જગત ભરે કદાચ વેળા મારી જોગણીની હશે ભાઈ.
માં.
મારો હાઈકોર્ટનો ભગવાન બોલાવતો હશે ચંદ્રે. ફરતા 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 પગથિયું મારું નારોલાની માતાનું ઝાલ્યું છે.
માં.
માડી.
અન વેળાએ બોલતી શું બોલેલું તાજવા તોલતી શું તું કહે એવા પરમણ ના પકવીને આવતી રહું, મારું નામ જોગણી નહીં.
માં.
આવું કલ્યાણસિંહ માતા કહું છું.
માડી માડી વિશ્વાસ તારો.
બાકી આવું નક્કી કહું ગરધણીઓ ચંદ્રેશ એવું પૂછવા આવ્યા છે કે છોકરા ઉપર કોઈને કોઈ કર્યું તો નહીં ને?
હા.
હાચું.
હા, સાચી વાત.
સાચું મારી.
સાચી વાત.
સાચું મારી.
ચમકત અંધા હરખાઈ નહીં, અગઈની વાતમાં એ પેલા ના ભરે છે
આમાં.
ચંદ્રેશ.
મારી.
માડી.
પણ ભાઈ કોઈનું કર્યું કથ્યું છે એવું હું માતા નહીં કહેતી હો ચંદ્રેશ.
માં.
એવું નથી હો કઈ.
હા.
પણ મારો માતાનો ભગવાન એવું કહે છે, હું નારોલાની માતા વેળા એવું બોલું ભાઈ કે આ તકલીફ રહી ને ભાઈ, એમાં સોની મેલડી માતાની છે.
માડી. માં.
આવું જોગણી કલ્યાણસિંહ બોલું.
હાચું માં.
લે કની સ ચમસા ચઈ રીતના સન હું લેવા છે, મારા જોગણીના જોડી વાત પડી હ.
માં.
ચંદ્રેશ આવું બોલું.
મારી.
માડી.
પણ બરોબર આજના દાડાથી હવા મહિનો બને ધંધાઈના હરખાઈ આવી જાય, હગઈની વાતો હંધાઈ જાય, ઘરમાં હારા વાટાવા ભાઈ.
માં. માડી.
તો હું જોગણી માતા કહું એમ હેડજે ભઈલા, આવું માતા કહું છું.
માં.
મારી.
પેલા તમારી હવડી વેળા થાય એનું હોધઈ જાય ના ધંધા મજા કહું, એટલે હું જોગણી માતા કહું હેડજો ભાઈ.
સાચું. મામા.
આવું મારો નારોલાની માતાનો પ્રભુ કે છે.
જય હો.
જેની ઉંમરમાં કોણ મરી ગયું આટલું કે છે ખબર હોય તો, નક હું ગયો.
હા, અમારા જેઠ, અમારા જેઠ.
સાચી વાત મારી.
જો તાજવા તોલીને બોલતી છું, મારો જોગણી મેલડીનો ધર્મ જાગતો હશે ચંદ્રેશ, તો પુરવાર ના કરી આલું તો ભર્યું મારું જોગણીનું ધણવું ભાઈ.
જય હો. ખમા ખમા.
પણ એ માતા બોલતી છું ભાઈ, મારો માતાનો શિવજી આ જર છે ચંદ્રે, બોલેલું બાતલ નહીં જવા દઉં અને હવા મહિને ની વેળા બદલી ના આલું તો મારું નામ જોગણી માતાને ભાઈ.
મળે. ના જાય માં. જય હો.
એટલે પાર પડાય ભાઈ, મારું રોમ પાર પાડશે.
બરોબર. સવા મહિનો માતાજીએ કીધું, બંને દિવસ દર્શન કરી લ્યો. રોજ સવારે મુઠ્ઠી ભરીને ચકલોન ચણનો કોણ હાઈકોર્ટ જોગણી માતાનું નામ દઈ.